નમસ્કાર, Mumbaisamachar માં આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. મિત્રો, પ્રેરણાદાયી વાતો કેટલીક એવી હોય છે કે જીવનમાં અસર કરી જતી હોય છે. ક્યારેક એવી પણ વાત બનતી હોય છે કે કેટલાક વ્યક્તિઓ અને તેમનું વ્યક્તિત્વ એવું હોય છે કે દરેક સભ્ય સમાજ અને યુવાનો માટે અને મોટેરાઓ માટે એક આધાર સ્તંભ બની જતું હોય છે, એક રોલ મોડેલ બની જતું હોય છે. આજે એક એવી વાત કરવી છે કે મહેસાણા જિલ્લાના ઊંઝા જેવા નાના નગરમાંથી ahmdabad સુધીની સફર અને ahmdabadથી અમેરિકા સુધીની સફર એક ચિત્રકારે કેવી રીતે કરી, કેવો સંઘર્ષ કરવો પડ્યો. કારણ કે આજથી ચાલીસ વર્ષ પચાસ વર્ષ પહેલા જ્યારે એક ચિત્રકાર અને તેની ચિત્રકારીની કદર સભ્ય સમાજમાં કેટલી થતી હતી તે પણ જાણવા જેવી વાત કરવાની છે અને સંઘર્ષ સાથે સફળતા કેવી રીતે મળી તે પણ આજે જાણીશું. Gujaratના પ્રસિદ્ધ ચિત્રકાર દિનુ પટેલ મારી સાથે ઉપસ્થિત છે, તેમનું હું સ્વાગત કરું છું.
નમસ્કાર.
દિનુભાઈ, શરૂઆત કરીશું ઊંઝા જેવા નાના ગામમાંથી અને ઊંઝાથી અભ્યાસ અર્થે ahmdabad આવવાનું થયું અને ahmdabadમાં જે સંઘર્ષમય દિવસો હતા તે આજના યુવાનોને એટલા માટે જણાવે છે કારણ કે અત્યારે આધુનિક સગવડતાઓ સાથેનું જીવન થઈ ચૂકેલું છે.
હમ
કેટલાકને તાત્કાલિક સફળતા મેળવવી છે, ચપટી આમ વગાડી અને સફળતા મળવી જોઈએ, એવું નથી થતું હકીકતમાં. મારે આપની સાથે એ સમજવું છે કે ઊંઝાથી અહીંયા આવ્યા, કઈ રીતે આગળ વધ્યા અને કયા કયા પડાવોમાં તમે આગળ વધ્યા?
આમ મારું વતન મહેસાણા જિલ્લાની ની અંદર ઊંઝાની બાજુમાં સિંહી ગામ મારું, પાટણ રોડ પર.
હમ હમ
એ વખત મને ચિત્રનો બહુ શોખ, એટલે ભણવામાં મારું બહુ એ નહોતું ચાલતું કંઈ મગજ. એટલે અમારે ત્યાં ટીચર હતા, એ મને કે તારે ડ્રોઈંગ સારું છે એટલે તું ફાઇન આર્ટ્સમાં જતો રહે. એ ફાઇન આર્ટ્સમાં એટલે આપણે તો શું બે વર્ષનો કોર્સની હોય કે ભાઈ ડીટીસી કરો એટલે કે ચિત્ર શિક્ષકની નોકરી મળી જાય.
હમ હમ
એટલે એ રીતે શરૂઆત મારી થઈ.
આ ડીટીસી ક્યાં કરવાનું થયું?
ડીટીસી એ વખતે મારે વલ્લભ વિદ્યાનગર મેં કર્યું બે વર્ષનો.
હમ હમ
ને એ વખત તો શું કે તમે ફોર્મ ભરો એટલે કે બે વર્ષનો કોર્સ કરી નાખો.
હમ
પણ મેં બે વર્ષમાં જો એટીડી કર્યું કે મેં, એટલે એ વખત મેં પેલા લાઈવ સ્કેચ કરતા અમે આર્ટિસ્ટોને મેં જોયા તો જે ચોથા પાંચમા વર્ષના એમાં એમ એસ બાબત કરીને હતો બહુ ગોધરાનો, ને બહુ આબેહૂબ પોર્ટ્રેટ કરતો હતો.
હમ હમ
એની અસર મને બહુ અસર થઈ.
હમ
એટલે ત્યારથી જ મને એમ થયું કે ભાઈ બે વર્ષ કોર્સમાં મારે માસ્તર તો થવું જ નહીં કોઈ સંજોગોમાં, મારે આવા પોર્ટ્રેટ પેઇન્ટિંગ કરવા છે. એટલે એ વખત તો પોર્ટ્રેટ પેઇન્ટિંગ શબ્દ જ મને યાદ ના હોય, ફોટા બનાવતા શીખવું છે.
હા હા
એટલે ત્યાંથી મારી શરૂઆત.
જી.
પછી મેં ત્યાંથી એડમિશન માટે મેં ત્યાંથી કે ભાઈ અહીં તો હવે બે વર્ષ પૂરો થઈ ગયો, એટલે તમારે કે હવે સીએનમાં જવું પડે કે તો બરોડા જવું પડે.
હમ હમ
એવી રીતે આ પોર્ટ્રેટની આ શરૂઆત.
જી. દર્શક મિત્રો, હું આપને એક વાત અચૂક જણાવીશ કે Gujarat માં કેટલાક ઘણા ગાંઠા પોર્ટ્રેટ આર્ટિસ્ટ અત્યારે હાલ છે આપણી પાસે. કેટલાક યુવાનો પણ ખૂબ સરસ પોર્ટ્રેટ બનાવે છે, પરંતુ જૂની પેઢીના પોર્ટ્રેટ આર્ટિસ્ટ જે છે તેમાંના એક દિનુભાઈ પટેલ છે અને તેમણે જે સતત સાધના કરી છે અને આબેહૂબ વ્યક્તિચિત્ર બનાવવાની જે તેમની કળા છે તે વિશે પણ આપણે જાણીશું. બાબત આર્ટિસ્ટ બાબત પાસેથી આપને પ્રેરણા મળી કે હું આ બનાવવું છે મારે, પરંતુ તે બનાવવા માટે પણ ખૂબ જ મહેનત પડતી હોય છે. શરૂઆતમાં કેવા અનુભવ થયા? કોઈ સામે કોઈ વ્યક્તિને બેસાડીને આમ બનાવી દીધું તો કેવા અનુભવ થયા?
એ વખત તો હું ફિલ્મ જગતના જ્યાં હીરો હિરોઈનના પોર્ટ્રેટ બનાવતો હતો, એમાં શું રોકડી થાય એટલે ખર્ચો નીકળી જાય.
હમ હમ જી.
એ બે વર્ષ એમ એસ બાબતના માર્ગદર્શન એટલે પછી મને સતત મારો રૂમ પાર્ટનર બન્યો, કાયમનું હું ચલમ ભરેલી, એટલે હું મને બહુ દિલથી મને ગાઈડ કરતો હતો.
હમ હમ જી.
એટલે એ તો કર્યું. પછી જ્યારે મને કે હવે તારે ahmdabad જવું પડે તો બરોડા, બરોડા ગયો, ઇંગ્લિશ હતું નહીં એટલે મને એડમિશન મળે નહીં. સીએનમાં હું આવ્યો એ વખતે જ આ જ વસ્તુ કે હું સ્કેલ મારીને આ બધા હીરો હિરોઈનના ફોટા બનાવતો હતો અને અહીંયા બધા ગલ્લા ઉપર હોય કંઈ લગાવતા હોય, એટલે જે રોકડી થાય એ હિસાબથી જ ચાલતું બધું.
હમ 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 જી.
પણ સીડી મિસ્ત્રી જ્યારે મને મળ્યા ત્યારે હું બતાવ્યું એટલે મને કે આ બધું ના ચાલે, કે આ બધું આ પોર્ટ્રેટ ના કહેવાય. એટલે બહુ આમ મનમાં થયું, આટલું સરસ કામ કર્યું ને આ સાહેબે આટલું કેમ મને એમ કીધું કે ના, મને કે સામે સિટિંગ ઉપર બેસીને કરવું પડે.
હમ હમ
બસ ત્યાંથી જ એક નવી શરૂઆત થઈ મારી.
જી. અને આ આ સિટિંગ પર સામે કોઈ વ્યક્તિ અથવા તો કોઈ એક મોડલને બેસાડ્યું અથવા તો એ મોડલ નથી પણ તમે કોઈક જગ્યાએ બેસીને એને જોઈને એનો સ્કેચ બનાવવાનું શરૂ કર્યું, શરૂઆતમાં કેવો અનુભવ રહ્યો?
હમ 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 શરૂઆતમાં તો હવે જ્યારે સાહેબે એમ કીધું કે ભાઈ તું આ જગન્નાથજીના મંદિર, રેલવે સ્ટેશન, શાહ આલમ, આ બધી જગ્યાઓ મને કીધું કે ભાઈ ચાર રસ્તા પર હોય ત્યાં બેઠા હોય, ચારના લારી પર બેઠા હોય, સ્ટેશન પર હોય, એટલે તેઓ મોડલમાં તમને આરામથી મોડલ મળી જાય અને અને સરસ રીતે તમે એનો સ્કેચ કરી શકો.
હમ હમ
પણ એ વખત તો સ્કેચ કરતા હોય એટલે કોઈ એનું પ્રપોર્શનનું ઠેકાણું ના હોય. ઘણી વખત તો ચહેરો આખો ડ્રોઈંગ પેપર કરતા ડબલ મોટો થઈ જાય.
હમ
ત્યારે લોકો ઘણી વખત આ મસ્કરીઓ કરતા હોય કે સારું કે ચાર પેટીમાં દેખાતા નહીં કાકા, કે આ ક્યાંથી બનાવે ભાઈ, કોનો બનાવે?
હમ હમ હમ
ઘણી વખત આવી રીતે મસ્કરીઓ કરે. ક્યારેક ક્યારેક કોઈનો ટાઈમ લીધો હોય પંદર વીસ મિનિટ તો ઉશ્કેરાય માણસ, અને હા મારામારી ગાળાગાળી પણ થાય, પણ એ બધું સહન કરવું પડે.
હમ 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 જી.
અને મેં કીધું આ શરૂઆત કરી છે, મને પોર્ટ્રેટ સિવાય એમ કશામાં રસ નહીં. મેં દિલથી પછી મેં કીધું ના, આવું તો મારે આ જ વસ્તુ પર જ કરી જ બતાવવું છે.
જી.
અને
રેલવે સ્ટેશનની આપે વાત કરી, અહીં સીએનમાં એડમિશન લીધું અને સ્વર્ગસ્થ સીડી મિસ્ત્રી સાહેબની પ્રેરણા પણ મળી.
હમ હમ
આ રેલવે સ્ટેશનના અનુભવો જે છે કેટલાક કે જે કદાચ વાતચીતમાં ક્યાંક સાંભળવા મળ્યા હોય, પરંતુ દર્શક મિત્રો, હું એ દિનુભાઈને કહીશ કે રેલવે સ્ટેશનના બાકડા ઉપરની જે સફર હતી તે કેવી હતી તે તેમની તળપદી જે મહેસાણાની જે ભાષા છે તેમાં સમજવાની ખૂબ મજા આવે છે. દિનુભાઈ, મારે એ સમજવું છે કે રેલવે સ્ટેશનના બાકડા ઉપર બેસીને જે હસી મજાક પણ થતી હતી ને ક્યારેક માર ખાવાનો વારો પણ આવતો હતો.
રેલવે સ્ટેશનમાં છે ને હું લગભગ નવ વાગે ત્યાં પહોંચી જાઉં, એટલે આરામથી હું સ્કેચ બેચ કરું ત્યાં.
જી.
પછી gujarat મેલ નીકળે એટલે ટ્રાફિક ઓછો થઈ જાય, અને પછી નિરાતથી જે બેસનારા જે વર્ગ હોય ને, લુખા લુખીઓ બધા જે હોય તેના, એ આરામથી આપણી સામે બેસે, એમને ચા પાણી બીડી સિગારેટ પીવું એ પડે અને પીવડાવવું એ પડે, અને એવી રીતે મોડલને બેસાડીને અમે કામ કરતા હતા.
હમ હમ
ઘણી વખત તો અમે સ્કેચ કરતા હતા અને એ વખત દિલ્હીથી આ રેલવેની પોલીસની રેડ પડેલી.
હમ
એ વખતે રાત્રે અમને લગભગ વીસ બાવીસેક કલાકારો અને ત્યાં કારંજ પોલીસ સ્ટેશનમાં પૂરી દીધેલા.
જી.
હજી એ વખત મને તો કોઈ ચિંતા હતી નહીં, મને આગળ પાછળ કોઈ ફોન કરનાર હોય કોઈ નતું કે ભાઈ ચલો કે તું ક્યારે આવ્યો જવાનું, એવો કોઈ તો એવો પ્રશ્ન હતો જ. બાકી જે પ્રોપર જે ahmdabadના કલાકારો હતા એમના માટે બહુ મુશ્કેલી કે સાત વાગ્યાથી આઠ વાગ્યા સુધી જાય ને પછી તો ઘરે ના હોય એટલે દોડામ દોડ થાય, બધા લોકો તપાસ કરવા આવે. અમે તો અંદર પોલીસ સ્ટેશનની અંદર હતા કારંજમાં, અને એ વખત અમે સ્કેચ કરતા ત્યાંના બધા લુખાઓ, બીજા હોય ને કલાકારો, અમે વીસ બાવીસ કલાકારો તો અમે હતા અને બીજા બધા પંદર કલાકાર અમે બેઠા બેઠા સ્કેચ કરતા. એટલે કે સાહેબ ક્યારે આવે પીઆઈ? એટલે કે આવશે હમણાં દસ વાગે, અગિયાર વાગે, બાર વાગે. એટલે એટલામાં દસ વાગે પીઆઈ આવ્યા અને આમ જોયું પછી આમ એટલે કે ત્યાં તો કેવું ફટાફટી દંડા બહુ ફટકારવાની, કોઈ કોઈ પ્રશ્ન કરવાનો જ નહીં. અને એ કરતા હતા. પછી મારે હું સ્કેચ કરતો, મને કે એટલે આ લુખાનો સ્કેચ છે? મને એમ હા. મને કે આર્ટિસ્ટ છો? મેં હા આર્ટિસ્ટ છીએ. મને કે કોણ લાવ્યું તમને? મેં કહ્યું આ આ લોકો જ તમારા જ માણસો મને અંદર લાવી બધા. અરે ચલો બહાર નીકળી જાઓ કે છૂટા તમે. અને અમને ચા પાણી નાસ્તો કરાયો અને આખી મને કે આવું તમે ચિંતા ના કરો, સ્ટેશનમાં કોઈ પ્રોબ્લેમ હોય તમને જણાવજો.
હમ જી
આવી
જી. રેલવે સ્ટેશનની આ જે વાતો જે છે તેમાં દર્શક મિત્રો, હું એક વાત ચોક્કસ પ્રકાશ પાડીશ કે આ સતત સાધના કરવાની જે વાત છે અને હું આ કરીશ અને આ કરી બતાવીશ તે જે ધગશ છે તેનો ઉત્તમ ઉદાહરણ દિનુભાઈ પાસેથી આપણને જાણવા મળ્યું. દિનુભાઈ, આ તો વાત થઈ સાધનાની, સતત સ્કેચિંગની, અલગ અલગ જગ્યાએ જઈને સ્કેચિંગ કર્યા.
હમ
આ ahmdabadના શરૂઆતના વિદ્યાર્થી કાળના આપના દિવસો.
હમ
અભ્યાસ પૂર્ણ થઈ ગયો, ઘરવાળાએ લગ્ન પણ નક્કી કર્યા. એક કિસ્સો કદાચ આપણે જ વાતચીતમાં ભૂતકાળમાં આવેલો કે જ્યારે આપના લગ્ન હતા ત્યારે જાનૈયાઓમાં ફોટોગ્રાફરોની સંખ્યા વધારે હતી.
હા, ચોક્કસ સાચી.
એટલે એ કિસ્સો એટલા માટે જણાવો છે કે એ જમાનામાં આજથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલા કોઈ નાના ગામડા ગામમાં જો કોઈ ફોટોગ્રાફર કેમેરા લઈને ફોટો પાડે તો એ અચરજ ગણાતું હતું, કારણ કે તેની પાસે ખૂબ મોંઘો દાટ કેમેરો હોય. પરંતુ અહીં આમના લગ્નમાં તો આખી ફોજ હતી. એ કે એ શું છે એ દર્શકોને સમજાવીશું.
એ એ બધા મારા કોમર્શિયલ આર્ટિસ્ટો હોય, પેન્ટિંગ આર્ટ એટલે ફોટોગ્રાફી જેનો હોય, પેન્ટિંગ સાહેબ મારા રાત્રે સ્કેચ કરવા આવતા હોય એટલે આર્ટિસ્ટ તરીકેનો નાતો તો હોય જ, મિત્ર બની ગયા હોય બધા.
હા. હમ હમ
એટલે જ્યારે લગ્નની વાત થઈ એટલે મને કે અમે તો બધા કેમેરા લઈને જ આવી જઈશું કે, એટલે કે તારે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં, બધા એંગલથી તારા ફોટા પડશે મેરેજના.
હમ જી. કેટલા લોકો હતા કેમેરા સાથે?
એ લગભગ બારથી પંદર જણ હતા
બાર થી પંદર. આજે એક કેમેરામેન લાવવો પણ મોંઘો પડે છે, ત્યારે બાર થી પંદર કેમેરા
અને એ એક પણ પૈસો કોઈ નહીં મીચું કોસ્ટમાં કરે.
એકદમ ફ્રી ઓફ કોસ્ટ. એટલે આ પણ એક મિત્રતાનું ઉત્તમ ઉદાહરણ છે. બીજી એક વાત એ લગ્ન જીવનની શરૂઆત, કોઈ એવો પ્રશ્ન આવેલો કે આ ચિત્રકાર સાથે ભૂખે મરીશું, એવો કોઈ પ્રશ્ન આવેલો?
એ તો શરૂઆતમાં એમ થાય કે આ બે બે કલર બે બ્રશ લઈને બેઠો, આમાં શું કમાશે કે ખાશે નહીં.
હમ હમ
એમાં તો પહેલો પ્રશ્ન તો મધરનો હતો કે મધર કહે કે આ તું આવી રીતે રાતના ઉજાગરા કરે, આવા ફોટા ચિતરીને તો શું મળવાનું તું કે હેડ કે ઘરે.
હમ હમ હમ
મેં ના બા તને ખબર ના પડે, મેં કીધું આમાંથી જ આપણે ચાલશે મારું. પછી ધીરે ધીરે બૈરું એ સમજદાર હતું એટલે એ પાછળ બેસીને જુએ કે એ રાતે કંપની આપો બાર એક વાગ્યા સુધી, અને એવી રીતે શરૂઆત કરી દીધી.
હમ હમ હમ
અને દિલથી એ વખતે બ્રોમાઇટ ચાલતા હતા,
હમ
કેનવાસ કરતા એ બ્રોમાઇટ બહુ સરસ ચાલતા હતા. એ બ્રોમાઇટથી black and white shade and light વાળા સાથે ડ્રોઈંગ મળી જાય અને તમે એના પર કલરથી કામ કરો એટલે સરસ આવે એવું પોર્ટ્રેટ મળી જાય ને સવારે રોકડી થઈ જાય. એટલે પોર્ટ્રેટ છે ને કલા જગતમાં, કલામાં એ રોકડીયો પાક ગણાય.
હમ
રાત્રે કામ કરો અને દિવસે તમને રોકડા મળી જાય.
જી.
એથી એટલે મને બહુ એ સપોર્ટ કર્યો.
મિત્રો, એક વાત ચોક્કસ હું કહીશ કે આજના ડિજિટલ યુગમાં પણ કોઈ ચિત્રકારે પોતાના હાથથી બનાવેલું સ્કેચ હોય અથવા તો પોર્ટ્રેટ કલરફુલ હોય અથવા તો બ્લેક એન્ડ વ્હાઇટમાં હોય, પરંતુ તેની માંગ ખૂબ છે. જો તમારી પાસે પોર્ટ્રેટ બનાવવાની કળા હોય તો કદાચ હું માનું છું કે ચિત્રકારની ગાડી સડસડાટ દોડતી હશે, કારણ કે આજે પણ આજના જમાનામાં પણ એ કોઈને આજે એક ફેશન થઈ ગઈ છે કે આજે મારું પોર્ટ્રેટ હું ચિત્રકાર જોડે બનાવું. એક જમાનો એવો હતો કે ફોટોગ્રાફરો મોંઘા પડતા હતા એટલે ચિત્રકાર પાસે એ પોર્ટ્રેટ બનાવીને દાદા દાદી અથવા તો કોમ્પોઝ એ કરીને કરતા હતા. બીજું એક જમાનો એવો હતો કે સિત્તેર થી એસી ની વચ્ચેનો
હમ
કે સિનેમાના ફૂલ બેનર ફિલ્મ સ્ટારના એ બનાવવા પડતા હતા સારી રીતે.
બેનરો બેનરો કામ છે સરસ.
એવા કોઈ બેનરો નો કોઈ ખાસ અનુભવ?
હા, અનુભવ મને ખરો ભાઈ. એ મેં ઘી કાંટામાં શરૂઆતમાં બેનર ચિતરવા માટે હું હલકા કનુભાઈ નાયક કરીને એમને ત્યાં હતી સ્ટુડિયો.
હમ હમ
એ વખત મેં ખૂબ સસ્તા ભાવે મેં બેનર શીખવું હતું, એટલે મારે બેનરનું કામ કરવું હતું, એટલે બેનર ત્યાં મેં બહુ કામ કર્યું.
હમ
પછી ગજ્જર સાહેબ સાથે અમારા નાગજી હતા, ખુરાટ હતા, અમે અવારનવાર અમે ગજ્જર સાહેબની મુલાકાત લેતા હતા.
હમ
બેનર આર્ટિસ્ટમાં ગજ્જર સાહેબનું ખાં સાહેબનું નામ કહેવાય, એટલે એમના જેવું કોઈ એમનું એ બ્રશિંગ બ્રશિંગ આમ કરતા હોય તો એ ખરેખર બહુ આ ખૂબ જ આમ એની વાત જ જુદી છે કે ગજ્જર સાહેબ એટલે તમે અચ્છા અચ્છા ખો સાહેબો mumbai, બેંગ્લોર, હૈદરાબાદ બધા બેનર આર્ટિસ્ટના નીચે બેસીને એક અચ્છા આપણી તક આપી આ ખાં સાહેબ છે બોમ્બેનો, તે નીચે બેઠો હોય એવા ગજ્જર સાહેબનું માન હતું. અને બેનર એ વખત જમાનો આખા કાલુપુર સ્ટેશન જે બહાર નીકળો એટલે બધા બેનર લાગ્યા હોય, આ આશ્રમ રોડ પર તમે બધી ટાંકી જો તો ફૂલ બેનરોથી ભરેલો હોય, પંદર બાય પચાસ પચાસ લાવવાનો હોર્ડિંગ્સ ચાલતો હોય, અને એ જમાનો હતો.
હમ
અત્યારે બધું પૂરું થઈ ગયું.
અત્યારે ડિજિટલ આવી ગયા અને એના ફ્લેક્સ બેનરનો જમાનો આવી ગયો છે, પરંતુ એ પણ એક યાદગીરી છે.
ચોક્કસ
અને સિનેમા ગૃહો પણ એ વખતે હું માનું છું ત્યાં સુધી બેનરો જોઈને ઓડિયન્સ આવતું હતું કે કોઈ પણ એક્ટર હોય, એક્ટ્રેસ હોય, તેને આબેહૂબ ફૂલ સ્કેલમાં પાંચ ફૂટ, દસ ફૂટ, પંદર ફૂટ સુધીના તેના આખા પોર્ટ્રેટ બનાવવાના અને એને જોઈને કદાચ જવું પડતું હતું.
ચોક્કસ દસ ફૂટના
ત્યાર પછીનો સમયગાળો ધીરે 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 આગળ વધતો ગયો. દર્શક મિત્રો, હું એ વાત કરીશ કે રેલવે સ્ટેશનના બાકડાથી અમેરિકાના બગીચાના બાકડા સુધીની સફર ચિત્રકાર દિનુભાઈ પટેલે કરેલી છે. અમેરિકાના ખાસ અનુભવો જાણવા છે.
એ પહેલાં તો હું તમને ખાસ કહું કે શાંતિભાઈએ મને બહુ કહેવાય, જ્યારે હું એમના શાંતિભાઈના ત્યાં હું દસેક વર્ષ કામ કર્યું એમના સ્ટુડિયોમાં જ.
જી. હમ હમ
બહુ બહુ પોર્ટ્રેટના ગુજરાતના ખાં સાહેબ કહેવાય, કાંત શાંતિ શાહ, પછી કે આર યાદવ, નટુભાઈ પરીખનું એ મને બહુ વોટર કલરનું અને ડેમો આપેલા.
હમ હમ
આ બધા કલાકારો તો ક્યારેય ના ભૂલી શકાય તમારા જીવનમાં, એટલે એમને તો સેલ્યુટ મારવી જ પડે. પણ એ જ્યારે મને કહેતા કે કલાકાર પોર્ટ્રેટ આર્ટિસ્ટ હોય એને તો યુરોપની એક ટૂર હોવી જ જુઓ, ન્યુયોર્ક જુઓ, વોશિંગ્ટન ડીસી જુઓ કે પેરિસ જુઓ, તો જ આપણું એ મોસાળ ગણાય.
હમ જી.
એટલે એ તો મને અંદરથી એક બહુ ઈચ્છા હતી ને એ જોગાનુજોગ બાપ બાબાએ મને બહુ એની બાબોએ અમારે ટેસ્લા કંપનીમાં છે, એટલે મને અવારનવાર જવાનો ચાન્સ મળ્યો અને જ્યારે જઉં ત્યારે મને બધી ગેલેરીમાં એ આરામથી ફેરવા અમને.
હમ હમ હમ
એટલે બધા માસ્ટર લોકોના કામ જોવે એટલે એમ થાય કે કદાચ હજી કંઈક બીજા પચાસ સો વર્ષ ખૂટે, કારણ કે એ જે કામ કર્યું છે એને જે જોયું હોય અને તો જ આ ખબર પડે કે આ લોકો કેટલી હદ સુધી રિયલિસ્ટિકનું કામ આપ્યું છે.
હમ જી, રિયલિસ્ટિક દુનિયાની વાત અલગ છે અને તે જોવું, જાણવું, સમજવું અને તે પ્રત્યેનું કામ કરવું તે પણ અલગ વાત છે, કારણ કે તેમાં માસ્ટર્સના આશીર્વાદ, માસ્ટર્સના કામ જોવા અને ત્યાર પછી તેમનું માર્ગદર્શન ખૂબ અગત્યનું હોય છે. દિનુભાઈ, એક વાત એ પણ છે કે આપે કે આર યાદવ સાહેબને ઉલ્લેખીને વાત કરી, નટુભાઈ મિસ્ત્રીને યાદ કરીને વાત કરી. કે આર યાદવ સાહેબની વાત કદાચ પુસ્તકોમાં મેં પણ વાંચેલી છે, ક્યાંક એમના નામની ફિલ્મ પણ આવેલી વચ્ચે. ખૂબ સંઘર્ષ કે આર યાદવ સાહેબે કરેલું.
સવાલ જ નહીં.
કદાચ ઝુંપડપટ્ટીમાં રહેતા છતમાંથી પાણીની ટપકા જે એમના ચિત્રો ઉપર પડતા હતા તો તેને બચાવી પણ નતા શક્યા અને કદાચ આગ લાગેલી ત્યારે પણ બચાવી નતા શક્યા, આવા પણ કિસ્સાઓ છે. આ કે આર યાદવને એટલા માટે આજે યાદ કરવા પડે છે કે કારણ કે સરળતાથી કોઈ સફળતા મળતી નથી, ખાસ કરીને આર્ટિસ્ટની આખી જે દુનિયા છે તેમાં.
નથી.
દિનુભાઈ, mumbai, કલકત્તા એ વિસ્તારના ચિત્રકારો અને આપણા ખાસ કરીને ગુજરાતના ચિત્રકારોમાં બંગાળી આર્ટિસ્ટોએ નું એક પ્રભુત્વ વોટર કલરમાં છે.
હમ ચોક્કસ
વોટર કલરમાં આજે પણ gujarat ખૂબ સારું કામ કરી રહ્યું છે.
ચોક્કસ
અત્યારની નવી પેઢી અને તેમાંથી પસાર થઈ રહેલા તમામ જે આર્ટિસ્ટ છે તેમાંથી વોટર કલર વિશે થોડીક વાત કરવી છે, કારણ કે વોટર કલર એક એવું માધ્યમ છે કે કંઈક જુદું છે ને લોકોને જોવાનું ગમે છે.
ગમે. વોટર કલરમાં તો શું કે એની એક તો ડ્રોઈંગ પહેલાં તો પરફેક્ટ હોવું જોઈએ અને એની કલરની ફ્રેશનેસ જળવાવી જોઈએ, એ બે ખાસ ધ્યાન રાખવું પડે તો જ કામની મજા આવે.
હમ
ટ્રાન્સપરન્ટથી કલરો દેખાય તે વોટર કલરની મજા જ એ જ છે. બાકી તો પછી જ્યારે તમે કેનવાસમાં બનાવતા હોય તો એમાં તો તમે શું દસ વખત ચેન્જ થઈ શકો.
જી,
બાકી તો આ કેવું છે કે ફિલ્મનું શૂટિંગ ચાલતું હોય તો દસ વખત રિજેક્ટ થાય, પણ નાટકમાં તો એ નાટક ચાલતું હોય એટલે એક વખત જે બોલે એ ફાઇનલ. એવી એવી રીતે જ વોટર કલરમાં તમે જે સ્ટોક મારો પછી બીજો સ્ટોક ત્રીજા પછી કે જો એ તમારા પાસે કોન્ફિડન્સ ના હોય તો એની રિઝલ્ટ સારું ના મળે.
મતલબ કે એના માટે પણ સતત રિયાઝ, કોઈ પણ કલા હોય એમાં રિયાઝ મહત્વનું છે, પરંતુ વોટર કલર માટે બેઝિક જે કંઈ મૂળભૂત જે તેના પાયાના સિદ્ધાંતો છે.
રિયલ
ગુજરાતમાં પણ અત્યારે હાલ અલગ અલગ જગ્યાએ ખૂબ સરસ પ્રવૃત્તિઓ થઈ રહી છે. ખાસ કરીને પોર્ટ્રેટ બનાવવા માટે યુવાનો આગળ આવેલા છે. ahmdabadમાં પણ પોર્ટ્રેટ ક્લબ શરૂ થઈ ચૂકેલી છે, યુવાનો કામ ખૂબ સરસ કરે છે.
બરાબર.
પોર્ટ્રેટ ઉપર આપણે ફોકસ કરીએ, રિયલિસ્ટિક આર્ટ ઉપર, તો બેઝિક કઈ રીતે કોઈ ચિત્રકારે તેમાં આગળ વધવું જોઈએ?
હમ
કારણ કે આમાં અલગ અલગ ગાઈડન્સ આપવાવાળા પણ હોય છે અને માર્ગદર્શન આપવાવાળા હોય છે, શોર્ટકટ લોકો અપનાવતા થઈ ગયા છે.
એટલે આવતા અત્યારે ફાસ્ટ યુગમાં તો બધા કલાકારોને શું કે બહુ એક તો ઇઝી મની જોઈ જોતી હોય, એટલે દિલથી એમ થાય એને પૈસા કેવી રીતે મળે અને કેવી રીતે ગ્રાહકને ડફોળ બનાવવાના, એ જ ધંધો ચાલતો હોય. બાકી તો જે કામ કરવાનું હોય, કે ધારો કે તમે આ કે યાદો કામ કરતા હતા, એ પોતાને કલાકારને પોતાને સંતોષ ના થાય તો કસ્ટમરને તો કેવી રીતે થવાનો જ છે. પહેલું જે આપણે પોર્ટ્રેટ કરીએ, પોર્ટ્રેટ જ આપણને આમ થાય કે ના મજા આવી ગઈ, તો જ સાચું પેન્ટિંગ બને. આ તો ના કે ગ્રાહકને ગમે તે પધરાવી દો અને પૈસા રોકડી લઈ લો. અને અત્યારે શું છે, ટેકનોલોજી એવી આવી ને એટલે કલાકારોનું સ્કેચિંગ તો નામ જ ભૂલી ગયા. અત્યારે મૂળ વસ્તુ છે કે જે હવે ખુરશીઓ પર બેઠા છે એ બધા આ ગવર્મેન્ટના નિયમો પ્રમાણે ખુરશી પર બેસી ગયા હોય. હવે મોટી ખુરશી ઉપર નાનો માણસ બે તો ખુરશી દ્વારા પતન કરી નાખે.
હમ
એટલે સ્કેચિંગ તો બિલકુલ કોઈ આ સીએન હોય આખી ગુજરાતની કોઈ પણ, હવે એ બધું સ્કેચિંગનો જમાનો એ આખો ભૂલી ગયા અને પ્રજાએ પણ એવી બધા થઈ ગયા ફાસ્ટ ફૂડ ટાઈપ લોજિંગ બોર્ડિંગ જેવું.
જી જી હવે આપે ફાઇન આર્ટ્સ કોલેજની વાત કરી. અત્યારે હાલ ગુજરાતની મોટા ભાગની ફાઇન આર્ટ્સ કોલેજો પણ જાણે છેલ્લા શ્વાસ લઈ રહી હોય ને તેવું લાગી રહ્યું છે.
હા તો લે જ ને, કારણ કે પાંચ વર્ષ પૂરા કર્યા પછી કંઈ ના મળતું હોય તો અંતે તો શું છે કે પેટ પહેલું, પેટની પૂજા થાય પછી ભક્તિ થાય અને ભક્તિ પછી નિજાનંદની વસ્તુ આવે.
જી હમ
પણ પેટ જ ભૂખ્યું હોય તો તમે કેવી રીતે કામ કરી શકો? એટલે બહાર બહાર માર્કેટમાં કામ મળે નહીં તમને, તો કરવાનું શું? પાંચ વર્ષમાં કંઈ શીખ્યા ના હોય, ફાંકા ફોજદારી જ કરી હોય, એટલે અંતે પાંચ વર્ષ પછી ખબર પડે કે જીવન શું છે. કારણ કે પરીક્ષા પાંચ વર્ષમાં તમે સર્ટી લઈને કહો પહેલો ગ્રેડ લીધો, ફર્સ્ટ ક્લાસ, સેકન્ડ, એ કોઈ આ દુનિયામાં ચાલતું જ નહીં. જે ચાલે છે એ પાંચ વર્ષ પછીની પરીક્ષા, અસલ પરીક્ષા જીવનની પછી શરૂઆત થાય, એમાં હલવાઈ જાય બિચારા.
જી જી
અને પછી માસ્તરોને તો શું હોય કે એમના પહેલી તારીખનો પગાર હોય કે પચીસ હજાર કે પચાસ હજાર કે લાખ રૂપિયા, એ એમને નિસ્બત છે. છોકરો વિદ્યાર્થી ભણે કે ના ભણે કે એના કઈ કોઈ નિસ્બત નહીં, કોઈ ગાઈડ નહીં, કાંઈ કુવામાં નથી, હવાળામાં ક્યાંથી આવવાનું છે.
આ એક ખૂબ ગંભીરતાપૂર્વક વિચારવાનો મુદ્દો છે કે જે જગ્યાએથી શિક્ષણ મળવું જોઈએ એ જગ્યાએથી જ જો વિદ્યાર્થીઓને શિક્ષણ ના મળે તો કદાચ વિદ્યાર્થીઓ પણ અંધારામાં તીર મારતા હોય તેવું લાગે. બીજો એક સવાલ એ થાય છે કે અત્યારે હાલ કલા શિક્ષકોની ભરતી કદાચ છેલ્લા દસ પંદર વર્ષથી શાળા કોલેજોમાં પણ, માધ્યમિક શાળા હોય, પ્રાથમિક શાળા હોય કે અલગ અલગ જગ્યાએ બંધ છે. આની ગંભીર અસર એ પડી છે કે ભલે છોકરો ચિત્રકાર બને કે ના બને, પણ પાયાનું શિક્ષણ શાળામાં મળતું હતું અને શાળામાં કોણ આપતું હતું? કલા શિક્ષક.
કલા
આજે કલા શિક્ષક જ નથી તો કઈ રીતે થશે? તો આ બાબતે એક આર્ટિસ્ટ તરીકે મારે સમજવું છે કે પાયાનું શિક્ષણ તો આપવું પડશે.
સવાલ જ નહીં, છૂટકો જ નહીં કે પાયાનો જેમ શરીરમાં બ્લડ વગર ના ચાલે, લોહી ના હોય તો શરીર ના ચાલે, એવી રીતે કલામાં તમે સ્કેચિંગ ના કરો તો કશું ખબર જ નહીં પડવાની. કે પહેલા આપણા રસિકલાલ પરીખ હતા, સગનલાલ જાદવ હતા, સોમાભાઈ શાહ હતા, આ બધા તમે જુઓ, ત્રિવેદી સાહેબ હતા rajkot ના, આ બધા કલાકારોએ ખૂબ એ આપ્યું છે.
હમ હમ
અમારે જ્યારે વિદ્યાનગરમાં અજીતભાઈ પટેલ, એ મને બહુ એમની પ્રેરણાથી એ મને ખૂબ મને વોટર કલરનું એક જ્ઞાન શીખવાડતા બહુ. એ પંચોતેરની સાલમાં અજીતભાઈ પટેલે મને એ વખત ડેમો આપીને શીખવાડ્યું કે આવી રીતે થાય.
હમ
આજે પણ એમનો મને બહુ બહુ અતિ અંદરથી લાગણી થાય કે ખરેખર આવા જ ટીચરો બહુ ઓછા જોવા મળતા હોય.
હમ ખાસ કરીને માધ્યમિક અને પ્રાથમિક શાળામાં જ્યારે શિક્ષકોની ઘટ હોય, એક ખેદ સાથે જણાવવું પડે કે કલા શિક્ષકોએ પણ આંદોલન કરવું પડે કે અમારી ભરતી કરો. આનાથી વધારે શરમજનક કોઈ વાત ના હોઈ શકે. તો સરકારે પણ આ બાબતે ગંભીરતાથી વિચારવું જોઈએ કે જો બાળકના સર્વાંગી વિકાસ માટે જો કંઈક વિચારવું હોય તો શિક્ષણમાં આ કલા, હું એમ નહીં કહીશ કે કલા શિક્ષકોની ભરતી જ કરવી જોઈએ, હું એમ કહીશ કે મલ્ટિપલ ટેલેન્ટેડ વ્યક્તિઓની ભરતી શિક્ષણ માટે કરવી જોઈએ.
ચોક્કસ,
વ્યાયામ હોય, કલા હોય અથવા બીજી ઇતર પ્રવૃત્તિ હોય, ઉદ્યોગ હોય, જે જૂના સમયમાં હતું સર્વાંગી વિકાસ માટે તે કદાચ ખૂબ જરૂરી છે.
બરોબર હતું.
તેના વિશે પણ સરકારશ્રીએ વિચારવું જોઈએ. દિનુભાઈ, છેલ્લે કાર્યક્રમની પૂર્ણતા તરફ જઈએ ત્યારે Gujarat માં લલિત કલા અકાદમી છે, તે તેનું કામ કરે છે.
હમ હમ
Gujarat માં અનેક કલા સંસ્થાઓ છે, તે કદાચ પોતાના યથાશક્તિ પ્રયત્નો કલા માટે અને કલા ઉજાગર થાય તેના માટે કરતા હોય છે. Gujarat માં હજી કંઈક ખૂટે છે, શું કરવું જોઈએ?
પણ કલાકારોમાં અમુક શું કે ગમે તેવી સંસ્થાઓ કામ કરતી હોય પણ અંદર કલાકાર જ લોજિંગ બોર્ડિંગ જેવું સન્ડે પેન્ટરની જેમ કામ કરતો હોય તો સંસ્થા શું કરી શકે?
હમ હમ ખૂબ સાચી વાત છે.
હા, એટલે અંદરથી કલાકાર સ્ટ્રોંગ હોય તો જ કામ કરી શકે. ધારો કે સુરતમાં રમણીકભાઈએ શરૂ કર્યું, એ તો ખરેખર દાદ માગી લે, એમાં કોઈ સવાલ નહીં.
હમ
પછી જે અંદરથી કલાકાર ના કરે કામ તો પછી એ પ્રગતિ ના કરી શકે.
હા, એટલે કોઈ પણ સંસ્થા કદાચ તમારે રાહ ચીંધી શકે, આંગળી ચીંધી પકડે, આંગળી પકડીને આગળ વધારી શકે, પણ કામ તો કલાકારે જ કરવાનું છે.
હા, અને અહીંયા જે ahmdabadમાં જે પોર્ટ્રેટ ક્લબો શરૂ થઈને આ થઈને પછી વાદ વિખવાદ ના ટાંટિયા ખેંચ શરૂ થઈ જાય, રમત શરૂ થાય ને જો ત્યાં સંબંધો અને આખી બધી વસ્તુ ચોક્કસ.
હમ કલા પણ કદાચ મરી પરવાડે એ જગ્યાએ. જાગતી જગ્યા કરવી હોય તો સતત સાધના તો કરવી જ પડશે, કારણ કે આ મૂળ તો સાધના કરવાની કળા છે અને તેમાં પણ સરસ્વતીની કૃપા હોવી જોઈએ.
દર્શક મિત્રો, ચિત્રકાર દિનુ પટેલ સાથે કેટલીક ન જાણેલી વાતો જાણી. પ્રાસંગિક કેટલીક વાતો એવી છે કે જે પ્રેરણાદાયી છે, જે કદાચ અત્યારની નવી પેઢીના ચિત્રકારોને ખૂબ કામ લાગશે. આ જ પ્રકારની વાતો આપણે Mumbaisamachar પર મારી સાથે કરતા રહીશું. જોતા રહેજો Mumbaisamachar. નમસ્કાર.